ચાર પાંચ અઢી વાગ્યા, અઢી અઢી. તમે કયો ને ચાર વાગ્યા ના કયો એમ અઢી વાગ્યા, તમે ચાર વાગ્યાનું કેમ કયો?
પતંગ
કરતા
મિની કેમ બોલે બેટા? વાઘ કેમ બોલે?
હે
દીપડો?
ભૂત કેમ આવે? ભૂત
જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ડાયરેક્ટ અત્યારે જો નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈને અમે વ્યા છીએ ધાબા ઉપર અને મારે જવું છે ડ્રાઇવિંગ શીખવા અને મારે રિંકુ જો અહીંયા બેઠી છે. તો તું શેનો થોબડો ચડાવો? હે,
આમાં તમને બધું મારે આઈડી સેટિંગ ખરાબ ફેરવવાનું કોણ કે?
ક્યાં મેં સેટિંગ ફેર્યું?
તો આ બધા મતલબ વિડીયો પબ્લિક કરી દો. હાલો મને પેલા હાલ પૈસા આવજો તમારે શામ.
એટલું ના આવડતું, એટલે નથી આવડતું.
હે નથી આવડતું મને હવે કાંઈ.
બહુ કર્યું.
તમે કરી છે ને તમે સુધારો.
સારું હાલો, તો હું મારે જવું ડ્રાઇવિંગ શીખવા. તો ઓલા હું મગજ કામ નથી કરતા, ગરમી ના કર. ઉતાર હવે, ઉતાર. હે
ઉતરવું તો ઉતરવું, તમારે ફર કરવાની મારી.
લે, તો હું ન કરું તો કોણ કરે? બા જો મને આ કેવું કે એ કે તમારા ફેર કરવાની એમ કે મને આવડે. ધ્યાન રાખજે. હા, સાંભળ્યું?
બનાવવાનો છે વિડીયો બર્થડે નો.
હું ક્યાંનો? કોનો બર્થડે? મારો બર્થડે છે.
તમે હમણાં
જો તો ડ્રાઇવિંગ શીખીને આવી ને રિંકુએ જમવાનું બનાવી નાખ્યું ને હવે જમી લેવી આપણે.
તે ઓય લાઈ તો બાપુજી દેખાડ તો
જો બના. અરે તાર નથી ખાવાનું તીર્થ?
બસ માથે ખાયું છે. આમ જો તાર બપ્પા ગોળા લાવ્યા, ખાય એકલા એકલા.
એવો તો જો
આય હંતાડ દો ગોળો શેઠ હેઠ હંતાડ દો.
હાલો ગોળો હંતાડી દીધો. એ હે હે, હવે નહીં મળે.
માલું દીકુ છે, મૂકી દે, એને ખાવાનું છે, કીચી ખાવાની છે એને.
સારો હાલો તો જમી લેવી હવે. એ ઊભી થા, ઊભી થા.
ગુવારનું શાક બહુ વાર લાગે.
ક્યાર ની ખાય આમ જોવો તો ખરો, પછી કેમ ખાય આમ જોઈ ઉભડક. વાહ, ઘડી ડોશી જાણે હોય. હા ભાઈ એમ. હે ના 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 ના. જો તો વાગી ગયા છે પાંચ અને આને ક્યારનું કહું છું, તને એટલી ખબર ન પડતી કેટલા વાગે વિડીયો બનાવવા જવાનું એમ? હે, તને આમ ખબર નથી પડતી? આમ જોતો, આમ આમ જોતો, આમાં કેટલા વાગ્યા જોતો?
એક બે ત્રણ ચાર પાંચ, અઢી વાગ્યા, અઢી અઢી. તમે કયો ને ચાર વાગ્યા ના કયો એમ અઢી વાગ્યા, તમે ચાર વાગ્યાનું કેમ કયો?
તને પાંચ વાગ્યા, પાંચ ઉપર થયું, પાંચ ને પંદર થઈ.
એટલે કાંટો ભૂલી ગઈ હતી.
કાંટો ભૂલી ગયા, આમ ખબર નહીં પડતી. હમણાં બધાને મેસેજ આવશે હટ વિડીયો, તું તને ખબર ન પડે આમ એક કીધે. હા
વાયડા નો કરતા, ન કરશે ને.
તો
બસ હવે મૂકી દો આ, નકર કળી જાય.
હાલો તો હવે જાવી. ક્યાં જવાનું? આઈસ્ક્રીમ ખાવા.
માં નથી ખાવા, મને ગળું બેસી જાય.
એવું
રિંગ
એને અમારે જો રિંકુ પાણી પાઈશ તીર્થ ને. અય
ઓ આખી બોટલ મોડ એમ ન પીવાય. ભૂત
તું ભૂતો. હમ
લાય ઢાંકણું ગોત, આનું ઢાંકણું ગોત.
મમ્મી ઉપર પિચકારી માં દે.
આમ જો પડ્યું આ ન બનાય કે ઓલું લાય ઢાંકણું અંબાવ તઈ.
અંબાઈ બેટા <laughs> કેતા
મ્યાઉ મ્યાઉ.
મમ્મી
મકોડો ક્યાં કરડી ગયો તો? કેમ કરડી ગયો તો? કેમ કરડી ગયો? કેમ કરતા?
મિની કેમ બોલે બેટા? વાઘ કેમ બોલે?
હે
દીપડો?
ભૂત કેમ આવે? ભૂત? ઓ બાપા, મને બીક લાગે છે.
ગાય કેમ બોલે? જો તારી વાજે બોલે.
બોલી બોલી ગા.
જો તો અમારે રિંકુ કાક બનાવે છે. કુકરમાં શું છે પેલા તો એ કેતો મને સુગંધ કાક અલગ આવી છે. પેલા બંધ કે, પેલા બંધ કે, પેલા જવાબ દે.
હું હું છે કઈ
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન. ચિપ્સ બટેટા
કુકરમાં કોઈ બનાવે?
બનાવો નહીં પણ બટેટા બાઈસ બાઈસ ગમે એ છે ખરું. તારે રોજ જોઈએ આપણે ખોલીને જોઈએ. હાલો ખોલીને આપણે જોયું, મારો સાચું છે કે નહીં સાચું આપણે જોઈએ. હાલ ખોલજો.
ખબર
કેમ જો આપણું સાચું ને? કોઈ આમાં ગાંડું બનાવતું હોય છે.
હું બનાવું એવું નતું. ઝાઝા ઝાઝા બટેટા હતા ને તે બહુ વાર લાગે એવું હતું.
બોલો એમાં આ ઠેક મેં બાઉલમાં છે. મેં કીધું આમ નામ. હાલા આ તો મજા મજા ને મજા. જો બટેટાની ચિપ્સ. વાહ બેટે વાહ, thank you.
બોલાવે બાય બોલાવે.